નમસ્તે બાળકો, આજે આપણે કરીશું Dhoran5 Gujarati દ્વિતીય સત્ર પાઠ 7, પ્રશ્ન ક્ષેત્રમાં પરાક્રમ. પહેલો પ્રશ્ન, ક્વિઝ કોમ્પિટિશનનો વિષય શું હતો? જવાબ, ક્વિઝ કોમ્પિટિશનનો વિષય મહાભારત હતો. બીજો, ક્વિઝ કોમ્પિટિશનના બીજા રાઉન્ડનું નામ શું હતું? જવાબ, ક્વિઝ કોમ્પિટિશનના બીજા રાઉન્ડનું નામ મહાબલી રાઉન્ડ હતું. ત્રીજો, મહાભારત કઈ ભાષામાં લખાયેલું હતું? મહાભારત સંસ્કૃત ભાષામાં લખાયું હતું. ચોથો, મહાભારતના પાત્રોમાં ભવિષ્યમાં જોઈ શકવાની શક્તિ કોની પાસે હતી? જવાબ, મહાભારતના પાત્રોમાં ભવિષ્યમાં જોઈ શકવાની શક્તિ સહદેવ પાસે હતી. 5. મહાભારત કોણે રચ્યું હતું? જવાબ, મહાભારત મહર્ષિ વ્યાસે રચ્યું હતું. 6. અર્જુન બાણવિદ્યા ઉપરાંત કઈ વિદ્યામાં માહિર હતો? જવાબ, અર્જુન બાણવિદ્યા ઉપરાંત નૃત્યકલામાં માહિર હતો. 7. મહાભારતના પાત્રોમાં ઈચ્છા મૃત્યુનું વરદાન કોને મળેલું હતું? જવાબ, મહાભારતના પાત્રોમાં ઈચ્છા મૃત્યુનું વરદાન ભીષ્મને મળેલું હતું. 8. અભિમન્યુ યુદ્ધ કળા કોની પાસેથી શીખ્યો હતો? જવાબ, અભિમન્યુ કૃષ્ણ પાસેથી યુદ્ધ કળા શીખ્યો હતો. 9. મહાભારતના યુદ્ધ સમયે હસ્તિનાપુરના રાજા કોણ હતા? જવાબ, મહાભારતના યુદ્ધ સમયે હસ્તિનાપુરના રાજા ધૃતરાષ્ટ્ર હતા. 10. અર્જુનના ધનુષ્યનું નામ શું હતું? અર્જુનના ધનુષ્યનું નામ ગાંડીવ હતું. પ્રશ્ન બીજાનો પહેલો, ક્વિઝમાં ભાગ લેનાર બાળકોના નામની યાદી તૈયાર કરો. કોણ કઈ ટીમમાં હતું તે અલગ તારવીને લખો. એમાં પહેલું, મોજ ટીમમાં નાગાર્જુન, કુકુ, ચીકુ, હેરી અને મુબિન, ગોલુ, વિનોદ. બીજું, ટીમ મજામાં યાહા, વિદ્યુ, મિત, હીર, રાબિયા, સુખવિંદરસિંહ, મારિયા. ત્રીજું, ટીમ મસ્તીમાં દેવસેના, મધુમાલતી, ક્રિશ, ટીકુ, ઇકબાલ, સંતુ, જોન અને હલક. બીજું, ગુડ, સરસ, બઢિયા આવા એક જ અર્થ ધરાવતા જુદી જુદી ભાષાના શબ્દો સંવાદમાંથી શોધો. જવાબ, ગુડ, સરસ, બઢિયા. સાચો જવાબ, સહી જવાબ, અભિનંદન, વાહ, આપ જીત ગયે, શાબાશ, આગે બઢો વગેરે પાઠમાં વપરાયેલા એક જ અર્થ ધરાવતા જુદી જુદી ભાષાના શબ્દો છે. ત્રીજું, ક્વિઝમાં કઈ વ્યક્તિ કેટલા ઉત્તર આપે છે તે અલગ તારવો અને નોંધો. જવાબ, એક, મોજ ટીમમાં નાગાર્જુન, કુકુ, ચીકુ, હેરી અને મુબીન સાચા ઉત્તર આપે છે. કિનારે અને ગોલુના ઉત્તર ખોટા પડે છે. મજા ટીમમાં યાહા, વિદ્યુ, હીર, રાબિયા, સુખવિંદર સિંઘ અને મારિયા સાચા ઉત્તર આપે છે. મિતનો એક ઉત્તર ખોટો પડે છે. મસ્તી ટીમમાં મધુમાલતી, ક્રિશ, ટીકુ, ઇકબાલ, સંતુ, જોન અને હલક સાચા ઉત્તર આપે છે. દેવસેનાનો ઉત્તર ખોટો પડે છે. ચોથું, ક્વિઝમાં પ્રોત્સાહન આપવા માટે કયા કયા શબ્દો વાપરવામાં આવ્યા છે તે શબ્દો તમારી માતૃભાષામાં લખો. જવાબ: ક્વિઝમાં પ્રોત્સાહન આપવા માટે વપરાયેલા શબ્દો આ પ્રમાણે છે: ગુડ, સહી જવાબ, આપ જીત ગયે, 4 પોઈન્ટ્સ, લાસ્ટ મોમેન્ટ તક દિલ થામ કે રખીએ. માતૃભાષામાં: સારું, સાચો જવાબ, તમે જીતી ગયા, 4 ગુણ, છેલ્લી ઘડી સુધી હિંમત રાખીને ચાલો. પ્રશ્ન 3, દરેક વિશે તમે જાણો છો એટલું લખો. એનો પહેલો, મહાભારત. હિન્દુ ધર્મમાં પાયાના બે ગ્રંથો પૈકી મહાભારત 18 પર્વમાં લખાયેલો એક પાયાનો ગ્રંથ છે. મહાભારતનું યુદ્ધ એ ધર્મનું યુદ્ધ છે. મહાભારતનું યુદ્ધ કૌરવો અને પાંડવો વચ્ચે થયું હતું. પાંડવો પોતાના હકની પ્રાપ્તિ માટે આ ધર્મયુદ્ધ લડ્યા હતા. તેથી જ મહાભારતને ધર્મયુદ્ધ કહેવાય છે. આ ધર્મયુદ્ધમાં શ્રીકૃષ્ણ ધર્મના પક્ષે એટલે કે પાંડવોના પક્ષે હતા. મહાભારતના યુદ્ધમાં અંતે પાંડવોની એટલે કે ધર્મની જીત થઈ હતી. બીજું, શ્રીકૃષ્ણ. શ્રીકૃષ્ણ વાસુદેવ અને દેવકીના પુત્ર હતા, તેથી તેઓ વાસુદેવ કહેવાયા. જન્માષ્ટમીના રોજ રાત્રે 12 વાગ્યે મથુરાની જેલમાં જન્મેલા શ્રીકૃષ્ણને વાસુદેવ ગોકુળમાં નંદલાલાને ઘેર મૂકી આવેલા. નંદબાબા અને જશોદાએ એમને ઉછેરીને મોટા કર્યા. શ્રીકૃષ્ણએ પૂતના રાક્ષસીના પ્રાણ ચૂસી લીધા, કાળીનાગને મારી નાખ્યો, કંસને માર્યો અને ધર્મયુદ્ધમાં પાંડવોના પક્ષે ધર્મની જીત કરાવી. ત્રીજું, અર્જુન. માતા કુંતીને ઇન્દ્રના મંત્રથી પ્રાપ્ત થયેલ પુત્રને અર્જુન એટલે જ તે ઇન્દ્રપુત્ર પણ કહેવાય છે. દ્રોણ ગુરુની ધનુર્વિદ્યાની પરીક્ષામાં એકમાત્ર અર્જુન જ ઉત્તીર્ણ થયેલો. દ્રૌપદીના સ્વયંવરમાં અર્જુને જ મત્સ્યવેધ કરીને દ્રૌપદીને જીતી લીધી હતી. તપ કરીને તેણે ઇન્દ્રદેવ પાસેથી દિવ્ય રથ મેળવ્યો હતો. મહાદેવ પાસેથી પાશુપતાસ્ત્ર મેળવ્યું હતું. ચોથું, ભીષ્મ. શાંતનુ અને ગંગાના પુત્ર તે ભીષ્મ. તેમનું નામ દેવવ્રત હતું. ગંગાના પુત્ર હોવાથી તે ગંગેય કહેવાયા. પિતા શાંતનુ અને યોજનગંધાના પ્રેમની દિવ્યવ્રતને જાણ થઈ ત્યારે પિતા માટે તેમણે આજીવન અપરિણીત રહેવાની ભીષ્મ પ્રતિજ્ઞા લીધી. ત્યારથી તે ભીષ્મ કહેવાયા. મહાભારતના યુદ્ધ વખતે તેઓ કૌરવોના પક્ષે રહીને યુદ્ધ લડ્યા હતા. બાકીનો સ્વાધ્યાય આપણે બીજા ભાગમાં જોઈશું. જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી કરી લેજો, જેથી કરીને પાઠ અને સ્વાધ્યાયને લગતા વિડીયો તમને સહેલાઈથી મળી રહે. આવજો, ફરી મળીશું.